હાલો મિત્રો, આપણે ત્રણ જણા જવાના છીએ, એક આ રાધેભાઈ, એક અમિતભાઈ
પતંગ હાટું માં
અને આ આપણે છે. જવાનું છે મુનિ દેવળ. ચાલો આપણે ચાલી
રૂપિયા રૂપિયા વાળી હાટું મારા હાથ રાખજો હું.
હાલો મિત્રો, આપણે નીકળી ગયા છીએ થાનથી મુનિ દેવળ જવા માટે. મિત્રો, આપણે ભોંયરેથી બહાર નીકળી ગયા છીએ અને આજે આ હાઈવે ચડી ગયા છીએ, દ્વારકાધીશ રેસ્ટોરન્ટ. અને આજ આવી છે આપણે ચોટીલા બાજુ. હાલો મિત્રો, આપણે થાન બહાર નીકળી જાય છીએ અને આગળ આપણે વગડિયા ચોકડીએ પગવા આવ્યા છીએ અને આ હાયલા જ આવી છે. જો આપણે જગત નાખે પગી ગયા છીએ આપણે. હાલો મિત્રો, આપણે જઈએ છીએ તો વચ્ચે ગેટ વટી ગયા છીએ અને જાવી છે અત્યારે આપણે મુનિદેવળે. ચાલો તમને આગળ દેખાડીએ બીજું. હાલો મિત્રો, આપણે મુનિદેવના રસ્તે ચડી ગયા છીએ અને અત્યારે આપણે હાલ્યા જ આવી છે. જો હાઈવેથી હેઠા ઉતરી ગયા, ગોકુલ હોટલ સામેથી હેઠું ઉતરવાનું અને ત્યાં જ જવાનું આપણે મુનિદેવળ મંદિર. હાલો મિત્રો, આપણે પગી ગયા છીએ મુનિદેવના જંગલમાં અને આ આપણે જો મુનિદેવળ જે આમ સેટું છે થોડુંક, આપણે હજી અહીંયા મોટરસાઇકલ પડ્યું છે અને આ બે ભાઈબંધ આપણે ઊભા છે અને જવાનું છે આઈનપા. ચડી ગયા ઊંધા રસ્તે, અહીંથી ચડ્યા છીએ. જવાનું તો અહીંથી આ રસ્તેથી માંડીને કે ઠેઠ ઓલા મુનિદેવળમાં જવાનું છે. ઓલા આ જાય છે ઉડાડીએ મને મૂકીને, કારણ કે અહીંયા બે ત્રણ જણા હાલે એવું નહોતું, એટલે બે જણા હાલીને જાય છે અને હું હાલીને જાઉં છું. જો આ ભારે જો આ અહીંયા હાલે એવું નહોતું, આ માટો ફોઈને આવ્યા છે એટલે અહીંયા હાલે એવું નહોતું ને. આપણે જવાનું છે ઠેઠ સામે ઓલી ધજા દેખાય ત્યાં જવાનું છે. તમને દેખાય છે તો નહીં, પણ ત્યાં જઈને દેખાડીશ. અમારે જે ઓલા બે ભાઈબંધ ત્યાં ભરી ગયા છે, હવે તો લેવા રહી છે, આગળ વહી ગયા છે. જો આપણે આ બધે આ બધી આવું બધું જંગલનો વિસ્તાર છે. સામે કીનું મંદિર છે, કીનું છે ને ખબર, આપણે જઈશું ખરા જરૂર ત્યાં જોવા કીનું મંદિર છે, જોઈને આપણે કહીશું કીનું છે. નવા બે અહીંયા વિડીયો ઉતારે છે. હાલો મિત્રો, આપણે અત્યારે પગવાયા છીએ. જો આ ડુંગર છે, એના બધા ઢારું છે અને આ વન વિભાગ છે. જોઈ શકો. ના અમારા રાજુભાઈ મોટરસાઇકલ લાગે છે, હવે હારવા લેતા નથી. અમિતભાઈ જો સામું જોવે છે.
આ ચડું આગળ ચડું.
આગળ જવા દે, આગળ.
આ ચડો મજા છો આગળ.
આગળ થોડુંક પરસો વર્ષે પણ ચડી જઈશું. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ મુનિ દેવળ.
બંધ. ના, બંધ.
હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મુનિ દેવળના જંગલમાં અને અત્યારે થોડુંક સેટું છે અહીંથી તો લગભગ એક કિલોમીટર જેવું સેટું છે. અને જો આ બે વિડીયો ઉતારે છે આગળ જઈને, અને તમને આગળ જઈને દેખાડું મંદિર કેવું છે અને શું છે અને શું રહસ્ય છે અહીંયા જઈને જોઈએ આપણે. હાલો તમને દેખાડું અહીંયા જઈને. મિત્રો, આપણે અડધે પગી જશે. જો અમે ઓલી ઢાળ દેખાય ને અહીંયા આપણે જવાનું છે. હવે મોટરસાઇકલ લઈને જઈએ છે આમ ત્રણે ત્રણ. જો એક આ રાધુભાઈ છે અને આ અમિતભાઈ છે, ત્રણે આવી છે. આ મોટરસાઇકલ છે અમારું. હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અને જો આપણે આ મંદિર છે મારું, બે ભાઈબંધ જાય છે આપણા, અને ત્યાં જઈને આપણે જોયું કે શું રહસ્ય છે બધું જોયું, તમને દેખાડો આગળ બીજા વિશે. મિત્રો, મંદિરનું રહસ્ય આ બધું જો જૂનવાડી બધું ટાઈપ છે, બધું શીતળ પાણામાં બધું જોઈ લો. આ મંદિર બધું બનાવેલું છે પાણાનું જ આખું મંદિર બધું પોતે બનાવેલું છે. જોઈ લો, બધું બારસો વર્ષ જૂનું હોય આ મંદિર. મંદિર છે મહાદેવનું. જોજે આ બધે પાણા, બધે પાણા હજી પીડ્યા છે. જો ચલો, આ બધા પાણા પીડ્યા છે, એ કારણ કે અડધું જ થયું હોય, આખું નથી થયું. જોઈ આ બધે જો હજી પાણાનું બધું પીડ્યું છે, બાકી છે. ડિઝાઇન બાજુ જોવો તમે બધા. આ મંદિરનું ઉપરનું જે નંબર માર્યા છે, ક્યાં ક્યાં કયો પાણો આવી, છ્યાસી નંબર, સિત્તેસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવું ને પાણા બધા નંબર માર્યા છે. આમાં રહસ્યનું બોર્ડ માર્યું છે, પણ હું માર્યું કાંઈ દેખાતું નથી. ચલો મિત્રો, આ છે મહાદેવનું મંદિર મુનિ દેવળ, અને અહીંયા છે આપણે અવલિયા ઠાકર મંદિર, અવલિયા ઠાકર. તો આ બધો વન વિભાગ છે બધો. મહાદેવનું મંદિર વચમાં આવેલું છે. ચોટીલાથી બાર કિલોમીટર છેટું છે, થાનથી છ કિલોમીટર જેવું છેટું છે. જોજો આ ઉપરનું ઉપરનું શિખર છે આ જો, અને આ તળાવ છે આપણે પડખાનું. મુનિ દેવળ થોડાક બહાર આવો મંદિર બહાર એટલે આ તળાવ છે. અવલિયા ઠાકર પાસે જાય છે તળાવ.
જો આમાં ભૂરાભાઈને શું થયું શી ખબર, હાથ પાક્યો તો અને ચેકો મરાવીને આવ્યા છે આજ. પાથરા અહીં લઈને આવ્યા છીએ અમે મુનિ દેવળ મહાદેવના દર્શન કરવા.
જો એમ
જો તળાવ છે, એમ કરતાં જો હાથ મટી જાય તો સારું. હવે ભૂરાભાઈ ઊભા છે. હવે મહાદેવનું મંદિર છે, મંદિર છે. જો જો આ બધા એના પાણા છે. જો તમે બધે આ બધે વન વિભાગ છે. જો આ મંદિર ભૂતે બનાવેલું બારસો વર્ષ જૂનું મંદિર, મહાદેવનું મંદિર છે. રહસ્યમાં એવું કહેવામાં આવે છે કે અહીંયા તો માયા તો ઘણી બધી છે અને ઘણા લોકો કાઢી હતક ગયા છે, પણ મળે એના બાઇકનું છે, બાકી તો બધું ભગવાન ભરોસે. આ બધે પાણા છે, જો પાણા પડ્યા બધા મંદિરના છે પાણા. આ બધા પાણા છે. જો આ ભૂરાભાઈ જો પાણા જો અમિતભાઈ, આમ તો આમ ભૂરાભાઈ કેવી છે પણ સાચું નામ એનું અમિતભાઈ છે.
હોનું તો જડે તો હોનું જડે તો પાણા ગોતી હોનું જડે માયા જડે તો અહીંયા બધે જોઈ લો, માયા પાસે પડી છે.
એ માયા ગોતે છે, આવીને માયા માયા ગોતે, એ માયા ગોતે છે, માયા ગોતવા જોઈએ આપણે. આપણે તમે મંદિર જુઓ, આમાં જો રાધેભાઈ જો બેઠા છે, બૂટ પહેરે. હવે જો છે બીલીપત્રનું ઝાડ આપણે, અને આ બધા પાણા છે, તમને દેખાડે નહીં બધે. જો જૂના પાણા છે બધે. આ મંદિર છે મુનિ દેવળ મહાદેવનું મંદિર.
ચાલુ લાગે હે? પછી તો લીધો ને.
હમ આ છે મહાદેવનું મંદિર જૂનું.
ચાલો ચાલો કેપ્ચર થઈ જાય. લાલ બધું ને.
નંદી મહારાજનું માથું નથી જોવો.
આનો ફોટો છે ને, આમાં હે ફોટો ખાલી.
આમાં આમાં ફોટો હે.
હા, જગ્યાએ મારા જાગા જો.
હાલો મિત્રો, અમારો મિની બ્લોગ સારો લાગ્યો હોય તો અમારી ચેનલ લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. અને બીજે કંઈક દર્શન કરવા જઈશું તો તમને દેખાડશું, દર્શન કરાવશું. અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો બીજું વીડિયો જોવા માટે. જય માતાજી.